શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત ચોર્યાસી વૈષ્ણવન કી વાર્તા. વાર્તા ક્રમાંક તેરાસી. वो કુંભનદાસજી કો જો અધૂરો હતો સો કલ યહાં તક આયો હતો, जो श्री गुसाई जी को जो का कोई वैष्णव ने कुंभनदास जी के घर द्रव्य को संकोच है ऐसी बात कही दीनी हती सबन वैष्णवन के सामने। तब श्री गुसाई जी ने तो वो बात मन में धरी राखी हती, परंतु जब अब श्री गुसाई जी द्वारिका जी गुजरात की यात्रा वैष्णवों को दैवी जीवों को अंगीकार करने के लिए जब करण को दिन आयो, तब आपने अचानक से कुंभनदास जी सो आज्ञा कर दीनी जो कुंभनदास तुम हमारे साथ गुजरात की यात्रा पे चलो। तब कुंभनदास जी को जो विरह भयो हो होइगो अंतर में, उनको वर्णन तो कोई कर सकत नहीं, लेकिन इतनो बोल सके जो आपू के सामने हस हमसो बोलियो नहीं जाते है, આપુ આજ્ઞા કરો સોઈ હમકો કરનો. એટલે આમાં પણ એમનો ભાવ તો આવી જ ગયેલો, કારણ કે આપ ક્યારેય જૂઠું બોલતા નથી, એટલે આપનો ભાવ તો આપે એક મર્યાદા રાખી. સાક્ષાત મહાપ્રભુજી આપના ગુરુ છે, એમના આત્મજ છે, એટલે એ પણ એમના માટે ગુરુ સમાન છે, એટલે એમની સામે હું કેવી રીતે અવજ્ઞા કરી શકું? એટલે પણ જવાબ તો એવો જ આપ્યો કે તમારી સામે હું હવે કંઈ બીજું બોલી શકું એમ નથી, એટલે એમ કે મારે આવવું નથી, પણ ના ના પાડી શક્યા આજ્ઞાની સામે. ઇતને મેં ઉત્થાપન કો સમય ભયો, તબ શ્રી ગુસાઈ जी સ્નાન કરી કે શ્રી ગોવર્ધનનાથ जी को उत्थापन कराई के सेन पर्यत की सेवा सो पहुंची के आपू बैठक में पधारे। तब श्री गुसाई जी आपू कुंभनदास सो कहे जो अब तुम घर जाऊं, जो सवारे घर सो विदा होई के आइयो, રાજભોગ આરતી પાછે પરદેશ કો ચલેંગે. અને આ ઘડી આવી ગઈ કે જેમાં હવે એમને શ્રી ગોવર્ધનનાથજીના દર્શન ક્યારે થશે? તો કે આપ ગુજરાત જશે અને ગુજરાતથી આવશે એટલે ઓછામાં ઓછું એક વર્ષ તો ખરું.
એનાથી પણ વધારે. તો હવે કુંભનદાસજીની સ્થિતિનું વર્ણન કોણ કરી શકે? તા પાછે કુંભનદાસજી શ્રી ગુસાઈજી કો દંડવત કરી કે અપને ઘર જમુનાવતા મેં આએ. તા પાછે સવારે ઘર તે શ્રી ગુસાઈજી કે પાસ આએ. તબ શ્રી ગુસાઈજી આપુ સ્નાન કરી કે પર્વત ઉપર પધારી કે શ્રીનાથજી કો જગાએ. પાછે સેવા શૃંગાર કરી રાજભોગ ધરી સમયાનુસાર ભોગ સરાઈ કે રાજભોગ આરતી કરી શ્રી ગોવર્ધનનાથજી સો વિદા હોઈ પર્વત સો નીચે પધારે. આ એક આપનો કાયમ માટેનો ક્રમ હતો શ્રી ગુસાઈજીનો. આવો જ શ્રી મહાપ્રભુજીનો. જ્યારે જ્યારે પણ આપ ગિરિરાજ ગોવર્ધન અથવા ગોકુલથી વિદાય થાય તો બંને સ્વરૂપ પાસે આવી અને વિરહ સાથે આપ વિદાય લેતા અને તે પછી આપ બહુ જ સીમિતમાં મહાપ્રસાદ લેતા અને ઉત્તમ વસ્તુ તો આરોગતા જ નહીં. એક વખત ગોવર્ધન વ્રજ છોડી દીધું અને યાત્રાએ ગયા છે વૈષ્ણવોને અંગીકાર, દૈવી જીવોને અંગીકાર કરવાના માટે, તો આપ ક્યારે પણ ઉત્તમ સામગ્રી નહોતા લેતા. આનો પ્રસંગ નાગજી ભટ્ટજીની વાર્તામાં પ્રગટ થયો ત્યારે ખબર પડી કે આપ કેરી નહોતા આરોગતા. આમનો મનોરથ પણ થયો હોય, લોકોએ આમ ધર્યા હોય તો પણ આપ નહોતા લેતા. કેમ કે મારા ગોવર્ધનનાથજીથી, મારા નવનીત પ્રિયાજીથી હું આટલે દૂર છું, એનો વિરહ રહેતો. અને એક બીજી વાર્તા પ્રસંગમાં પણ આનો ઉલ્લેખ છે કે આપ એ વખતે આપનો આહાર પણ એટલો બધો ઓછો કરી લેતા કે આપનું શરીર જે છે, શ્રી અંગ, એ કુશ થઈ જતું, પતલું થઈ જતું. અને જ્યાં આપને હવે વ્રજ નજીક છે, એક કે બે મુકામ બાકી છે અથવા તો થોડાક મુકામ બાકી છે એવું આપણને આપને લાગે એટલે આપ પછી બહુ જ સારી રીતે બધું અંગીકાર કરવાનું શરૂ કરી દેતા. પણ એ વખતે ભાવ તો વિરહનો જ રહેતો, પણ એટલા માટે અંગીકાર કરતા વધારે સારી રીતે, એટલે કે જે ઓછું લેતા હતા એને બદલે વ્યવસ્થિત લેવા લાગતા. કેમ? તો કે મારું શરીર જો કુશ થઈ ગયેલું છે એવું જો શ્રી ગોવર્ધનનાથજી જોશે તો શ્રી ગોવર્ધનનાથજીને શ્રમ પડશે, એટલા માટે એમની પ્રસન્નતા માટે આપ વળી પાછા સારી રીતે લેવા લેવા લાગતા. એટલે ત્યાં સુધીમાં આપ પહોંચે તો આપનું શરીર કુશ ન દેખાય, આવો આપનો ભાવ. હવે આપે વિદાય માગી લીધી છે ગોવર્ધનનાથજીથી અને પર્વતથી નીચે પધાર્યા. સો અપ્સરા કુંડ ઉપર ડેરા અગાઉ ભય હતી. એટલે જ્યારે જ્યારે પણ આપ મુકામ કરતા, પહેલો મુકામ જ્યાં બધા ભેગા થાય વૈષ્ણવો અને પછી વિજય થાય એ અપ્સરા કુંડ.
તબ કુંભનદાસ સો કહે, અબ હમ અપ્સરા કુંડ ઉપર ડેરાન મેં જાય કે સોવેંગે. સો સબ વૈષ્ણવ તથા કુંભનદાસજી અપ્સરા કુંડ ઉપર આએ. એટલે આપને રાજભોગ પછીનો જે આરામ કરવાનો છે એ આરામ આપે અપ્સરા કુંડમાં જે મુકામે તંબુઓ તાણ્યા છે એમાં આપનો મુકામ છે, ત્યાં આપ મુકામ કરવા આરામ કરવાના છે, સૂઈ જવાના છે. એ બધી વાત કુંભનદાસજીને જણાવી દીધી. અને કુંભનદાસજીને કહી દીધું કે હવે તું સીધો અપ્સરા કુંડ, તમે સીધા અપ્સરા કુંડ ઉપર આવી જજો. તબ કુંભનદાસજી અપને મન મેં વિચાર કરને લાગે, જો હે મન અબ કહા કરીએ, કહીએ કहाँ કહીવે કી હોય, પ્રાણનાથ બિછુરણ કી વેદના જાનત નાહી કોઈ. યા પ્રકાર વિચાર કરત શ્રી ગોવર્ધનનાથજી કો બિરહ હૃદય મેં બઢી ગયો. તો આ પ્રસંગમાં એક સુંદર આશ્રય જે દ્રઢતા છે કુંભનદાસજીની એ ખૂબ જ પ્રેરણાદાયક છે કે કોઈના પણ ઘરમાં કોઈ પણ પ્રસંગ બને છે તો જેને તેને દોષ આપવામાં આવે છે કે આ આને કારણે થયું, કે આ પેલા, જેમ કે આમાં પેલો વૈષ્ણવ નિમિત્ત બન્યો છે કે જેણે આવી રીતે ગુસાઈજીને કહ્યું કે એમના ઘરમાં દ્રવ્યનો સંકોચ છે. અને કુંભનદાસજીએ તો એ પણ જાણવાની ઈચ્છા નથી કરી કે શ્રી ગુસાઈજીએ મને દ્રવ્યનો સંકોચ દૂર કરવા માટે સાથે લઈ જવાની આજ્ઞા તો કરી, સ્પષ્ટ કરી ગુસાઈજીએ કે તારો દ્રવ્યનો સંકોચ દૂર થશે, એ સાંભળ્યું, પણ એ કોના કારણે કરી એ વિચારવાની ફુરસદ ભગવદીઓને ન હોવી જોઈએ. એક જ આશ્રય કે મારા ગોવર્ધનનાથજીની મરજી વગર કશું થઈ શકવાનું નથી. આ થઈ રહ્યું છે તો પણ ગોવર્ધનનાથજીની મરજી છે. અત્યારે પણ આટલો દ્રઢ આશ્રય છે એમનો. અથવા તો બીજાને તો એવી પણ શંકા જાય કે મારા ઘરે કોઈ મારા રોજ હું સવારે ઉઠી જાઉં છું અને સીધો સીધો અહીંયા ચંદ્ર સરોવર સ્નાન કરી અને પછી તો મારી ભત્રીજી બધું લઈને આવે અને હું ઠાકોરજીના અંગીકાર કરાવીને લઉં છું. આખો દિવસ તો હું અહીંયા ખેતર ઉપર ભજનને મારી મસ્તીમાં રહું છું, હું રાત્રે સુવા જ ઘેર જઉં છું. અને આ બધું ના ગમે મારા પત્નીને, મારા પુત્રોને, તો એ લોકોને બી આ દ્રવ્યનું કારણ હશે તો એમણે પણ કદાચ કીધું હશે પેલા વૈષ્ણવને કે તમે જ કહેજો ને, અમે તો નહીં કહી શકીએ, શ્રી ગુસાઈજીની સન્મુખ નહીં થઈ શકીએ આવું કહેવા માટે. એવો પણ વિચાર કુંભનદાસજીના મનમાં નથી આવ્યો. એટલે જેને કહેવાય કે તંદુરસ્ત વૈષ્ણવ એ છે કે જેના મનમાં કોઈના પણ માટે શંકા જ જતી નથી, શંકાનું સ્થાન જ નથી. ફક્ત ને ફક્ત ગોવર્ધનનાથજીની મરજીથી આ થઈ રહ્યું છે, એ જ ભાવ છે. એટલે કોઈ દિવસ ના વૈષ્ણવને પૂછવા ગયા કે તે કેમ આવું કીધું, કે ના ઘરમાં કોઈને જઈને પૂછ્યું કે શા માટે કોઈએ તમે લોકોએ આવું બધું કર્યું, કે મારા માટે થઈને મારે આજે જવાનું આવ્યું દ્રવ્યના માટે. અને દ્રવ્યનો સંકોચ દૂર કરવાની જે રીત છે એ પુષ્ટિ માર્ગમાં આ રીત છે કે ગુસાઈજીએ જે ભાવ કર્યો એમાં ખાલી ઉપર ઉપરથી કર્યો છે. આપ જાણે છે કે અમને નથી લઈ જવાના કુંભનદાસજીને, પણ આ રીતે એક રીત હતી કે જે વૈષ્ણવ દ્રવ્યથી સંકોચ હોય અને પરમ ભગવદીય ન હોય અને સાધારણ વૈષ્ણવ હોય તો એ બીજા વૈષ્ણવોને મનોરથી કરી અને એમનું પોષણ કરાવતા. એ તો ઘણા પ્રસંગો છે. પેલું જે તંબુરાની અંદર સોનાની વાડકી નીકળે છે, એ જે સેવા આપતો હોય છે તે ઘરે એને પ્રસંગ આવે છે અને સાધારણ વૈષ્ણવ છે, લગ્ન પ્રસંગ આવે છે તો ઠાકોરજી પોતે જ એક વાડકી અંદર મૂકી દે છે. તો એ ના પાડે છે કે હું તો આપી શકતો નથી, લઉં કેવી રીતે? છેવટે કોઈ મનોરથી થાય છે અને એનું પ્રસંગ ઉકલે છે. એટલે આ એક રીત છે આ માર્ગમાં. એટલે ગુસાઈજીએ એ રીતથી કહેલું કે હું તને લઈ જઈશ તો બધા વૈષ્ણવોથી તારો દ્રવ્યનો સંકોચ હું દૂર કરાવી દઈશ. પરંતુ અત્યારે તો ગોવર્ધનનાથજીથી ક્ષણનો વિરહ સહન નથી થઈ શકતો, તો આટલા બધા મહિના સુધી હું કેવી રીતે રહી શકીશ? દિલડાનું દર્દ એ તો દિલડું જ જાણે, દિલડાનું દર્દ એ તો દિલડું જ જાણે, જગના જાણે સુલોક, જગના જાણે સુલોક, દિલડાનું દર્દ છે. વાલા તારો વિયોગ, વાલા તારો વિયોગ, દિલડાનું દર્દ છે. હજી તો વિયોગ થયો પણ નથી, હજી તો ત્યાં અપ્સરા કુંડ ઉપર ઊભા છે, પણ એમને એમ થયું કે જાણે હું છેક ગુજરાત છું અત્યારે. એટલો બધો આ હૃદયમાં તાપ વધી રહ્યો આપને. અને આપનો ભાવ કયો છે? સંસારના સુખ સૌ ખારા રે લાગે. કારણ કે દ્રવ્યો માટે જઈ રહ્યા છે ને, એ દ્રવ્યનું મારે શું કામ છે? સંસારના સુખ સૌ ખારા રે લાગે, કડવા લાગે છે ભોગ, કડવા લાગે છે ભોગ, દિલડાનું દર્દ છે. વાલા તારો વિયોગ, વાલા તારો વિયોગ, દિલડાનું દર્દ છે. હજી તો થોડેક જ દૂર છે ગોવર્ધનથી, અપ્સરા કુંડ જ આયા છે, અને ત્યાં તો દિલડું ડંખે ને ઝંખે દર્શન ને કાજે. હજી તો ગુજરાત તો શું વ્રજની બહાર પણ નથી ગયા. દિલડું ડંખે ને ઝંખે દર્શનને કાજે ક્યારે આવે સંયોગ, ક્યારે આવે સંયોગ, દિલડાનું દર્દ છે. ઊભા છે અપ્સરા કુંડમાં અને ચિત્ત ક્યાં છે? શ્રીનાથજીના સ્વરૂપ પાસે. શ્રીજી હું તારો, લડાવે છે, લાડ લડાવે છે ઠાકોરજીને કે આવું ના કરો, મને કેમ આવી રીતે ગુસાઈજીએ આજ્ઞા કરી દીધી, આપની ઈચ્છા વગર તો પાંદડું હલતું નથી, તો આ ઈચ્છા તમે જ કરાવી લાગે છે. એટલે હવે બધો દોષારોપણ કોની ઉપર કરી રહ્યા છે? ગોવર્ધનનાથજી ઉપર. બસ આ દ્રઢ આશ્રય એ વૈષ્ણવમાં હોવો જોઈએ. તો જીવનમાં કોઈ દિવસ કોઈના ઉપર શંકા ના જાય, કોઈની સાથે બોલવાની જરૂર ના પડે. અને પછી ઠાકોરજી જે કૃપા કરે એ કૃપા એવી હોય કે એનો સંસાર કાયમ માટે એના માટે વિસ્મૃત થઈ જાય. એટલે કહી રહ્યા છે કોને? શ્રીનાથજીને જ કહી રહ્યા છે કે શ્રીજી હું તારો ને તું મારો, શ્રીજી હું તારો ને તું મારો, મને એક ઘડી ના વિસારો, મને એક ઘડી ના વિસારો, શ્રીજી હું તારો ને તું મારો. હવે દૂર જવાનું છે ને, એટલે શું કહે છે? તારે અનેકને મારે તું છે. તારે તો કેટલા બધા છે, કરોડોની સંખ્યામાં બધા આવે છે તારી પાસે. તારે અનેકને મારે તું છે, વાત જ મારી વિચારો, વાત જ મારી વિચારો, શ્રીજી હું તારો ને તું મારો. અને હવે શું કહે છે? તારે દ્વારે બહુ બહુ આવે, તારે દ્વારે બહુ બહુ આવે, દેતો ના તું જાકારો એ વાલા, દેતો ના તું જાકારો, શ્રીજી હું તારો ને તું માં. હવે તો સંભળાવે છે ભગવાનને કે તમારે ત્યાં જે આવે છે ને તમે કોઈ દિવસ એને જાકારો આપતા નથી, એવો તમારો સ્વભાવ અત્યારે ક્યાં જતો રહ્યો કે હું તમારા વગર એક ક્ષણ રહી શકતો નથી. અને આ ગુસાઈજી મારા ગુરુ પ્રભુએ તો આજ્ઞા કરી દીધી છે કે તમારે ગુજરાત જવાનું છે, હું તો ક્યારે પાછો આવીશ? તો તમારા ત્યાં તો એવો નિયમ છે કે જે ભાવથી આવે પછી એ ભાવ તમે પૂરો કરો છો, તો મારો ભાવ ક્યાં દ્રવ્યનો હતો કે મારે ગુજરાત વૈષ્ણવોના મનોરથના રૂપિયા લેવાના જવાનું થયું, તો કેમ તમે જાકારો આપ્યો? હવે ભગવાન સાથેનો સંવાદ સંધાઈ ગયો છે. અપ્સરા કુંડમાં રહ્યા રહ્યા ગોવર્ધનનાથજી સાથે શબ્દોથી સંવાદ કરી રહ્યા છે. અને છેલ્લે કહ્યું કે કુંભનો બેઠો પગ પકડીને કુંભનો બેઠો પગ પકડીને કરતો ના તું ચૂંકારો, રામ બાલા કરતો ના તું ચૂંકારો, શ્રીજી હું તારો ને તું મારો. કેવો ભાવ છે કે હું તારા આપના ચરણ પકડીને બેઠો છું અને આપનો હું કહી રહ્યો છું, પણ તમે મુખમાંથી એક શબ્દ હરફ ઉચ્ચારતા નથી, એટલે કે કહેવાય કે તમે ચૂંકારો પણ કરતા નથી, અને હવે તો આવા નિર્દય થઈને મને જવા દઈ રહ્યા છો, આવા કેવા છો આપ? આ આપનો ભાવ આપના હૃદયમાં પ્રગટ થયો, અપ્સરા કુંડ પાસે થયો. અને તે વખતે હવે અહીંયા ગુસાઈજી આપું ડેરાની ભીતરમાં જાગ્યા, એટલે કે આપ જે રાજભોગ પછી જે આરામ કરે છે, સૂઈ જાય છે, થોડુંક ક્ષણિક નિદ્રા લે છે, એ આપે લઈ લીધી. હવે આપ જાગ્યા. સો જબ ઉત્થાપન કો સમય ભયો તબ કુંભનદાસજી કો શ્રીનાથજી કે દર્શન કી સુધી આવી. હવે જે સમયે દર્શન કરતા એ સમયનો સમય થયો એટલે કુંભનદાસજીનું તો ઉત્થાપનમાં ઠાકોરજીના દર્શન યાદ આવ્યા. નેત્રન મેં સો આંસુન કી ધારા ચલી, સો સગરે શરીર મેં પુલકાવલી હોન લાગી. પાછે કુંભનદાસજી ડેરાન કે પાસ હી એક વૃક્ષ તરે ઠાડે ઠાડે ધીરે ધીરે ગાવણ લાગે. રાગ સારંગ. કીતે દિન હૈ જુ ગયે બીનુ દેખે. બોલો, હજી તો ક્ષણ પણ નથી ગઈ, થોડોક સમય પણ નથી ગયો, હમણાં દર્શન કરીને આવ્યા છે રાજભોગના અને આ ઉત્થાપનના દર્શન ખુલ્યા છે. આટલો સમય ગયો છે, પણ જો ભગવદીઓને ગોપીજનોને કેવો વિરહ થતો હશે એ આ શબ્દોથી પ્રગટ થયા. તો વિશાખાજી છે. કિતે દિન ભે જુ ગયે બીનુ દેખે, તરુણ કિશોર રસિક નંદ નંદન કછુક ઉઠત મુખ દેખે. વહ શોભા વહ કાંતિ બદન કી કોટિક ચંદ વિશેખે, વહ ચિતવની વહ હાસ્ય મનોહર વહ નટવર વપુ ભેખે. આપની એક એક આપના શ્રી મુખની એક એક રૂપની શોભા અને કટાક્ષ એ બધાએ આપને સ્મરણ થઈ રહ્યા છે અત્યારે. શ્યામ સુંદર સંગ મિલી ખેલન કી આવત જીય અપેખે, કુંભનદાસ લાલ ગિરિધર બિનુ જીવન જન્મ અલેખે. અને હવે તો એ કોને કહેવા જાય, કારણ કે સાક્ષાત ગુસાઈજીએ જ આજ્ઞા કરી દીધી છે કે તમારે મારી સાથે ગુજરાત આવવાનું છે, અને આપના વાક્યો ક્યારે પણ મિથ્યા થઈ શકતા નથી. આપ તો પ્રભુ છો, એ સ્વરૂપ જ્ઞાન છે કુંભનદાસજીને. એટલે કુંભનદાસજી કહે છે કે દિલડાની વાતો તો ક્યાં જઈને કહીએ, દિલડાની વાતો તો ક્યાં જઈને કહીએ, ક્યાં જઈને હૈયા ઠાલવીએ રે આ જગતમાં, ક્યાં જઈને હૈયા ઠાલવીએ રે આ જગતમાં. અત્યાર સુધી તો ગુસાઈજી માટે પણ અંદરથી બહુ જ આદર ને બધું હતું, પણ અત્યારે બાષ્પીભવન થઈ ગયું છે, કારણ કે આપનો તો સ્વભાવ જ એવો છે, જેવું હોય એવો જ થઈ જાય છે સ્વભાવ. અત્યારે તો ગુસાઈજી માટે નથી, એટલે કોના માટે છે વધારે? શ્રીનાથજી માટે. એટલે શું કહે છે? તારી રે કોની આશાએ? શ્રીનાથજીની. તારી રે આશાએ અમે રહીએ રે આ જગતમાં, તારી રે આશાએ અમે રહીએ રે આ જગતમાં, કહેવાનું બધું એ તને કહીએ રે આ જગતમાં, કહેવાનું બધું એ તમને કહીએ રે આ જગતમાં. અને જેણે પણ ગુસાઈજીને આવી સલાહ આપી કે દ્રવ્યનો સંકોચ છે, આ લોકો કેવા છે અને એ લોકોની દ્રષ્ટિએ હું કેવો છું, જે કહેવા આવ્યા હતા એની દ્રષ્ટિએ હું કેવો દેખાઉં છું? ડાયા જનની દુનિયામાં હું તો દીવાનો, ડાયા જનની દુનિયામાં હું તો દીવાનો, ગાયું અમારું ક્યાં ગઈએ રે આ જગતમાં, ગાયું અમારું ક્યાં ગઈએ રે આ જગતમાં, તારી રે આશાએ અમે રહીએ રે આ જગતમાં, કહેવાનું બધું એ તને કહીએ રે આ જગતમાં. અને છેલ્લો પુકાર કર્યો હવે તો ગોવર્ધનનાથજીને, કુંભનો પૂછ છે વાલા ક્યારે રે મળશો? હવે તો છેક ગુજરાત જઉં છું, ક્યારે આવીશ, ક્યારે જઈશ, ક્યારે આવીશ? કુંભનો પૂછે છે વાલા ક્યારે રે મળશો, ક્યારે પાવન અમે થઈએ રે આ જગતમાં, ક્યારે પાવન અમે થઈએ રે આ જગતમાં, તારી રે આશાએ અમે રહીએ રે આ જગતમાં. યહ કીર્તન કુંભનદાસજીને અત્યંત વિરહ ક્લેશ સો ગાયો. સો શ્રી ગુસાઈજી આપુ ડેરાન એટલે કે મુકામ કે ભીતર બેઠી કે કુંભનદાસજી કો સગરો કીર્તન સુને. સો કુંભનદાસજી કો ક્લેશ શ્રી ગુસાઈજી આપુ સહી નાહી શકે. બહુ જ કોમળ છે શ્રી ગુસાઈજી, એટલે તો આપનું નામ છે પરમ દયાલ. સો આપુ ડેરાન તે બાહિર પધારી કે કુંભનદાસજી કી દશા દેખે, જો નેત્ર સો જલ બહ્યો જાતે હૈ, મહાવિરહ કરી કે દુખી હોઈ રહે હૈ. તબ શ્રી ગુસાઈ જી આપુ શ્રી મુખ તે કુંભનદાસ સો કહે, જો કુંભનદાસ તુમ મંદિર મેં જાઈ કે શ્રી ગોવર્ધનનાથજી કે દર્શન કરો, જો તિહારો વિદેશ હોઈ ચૂક્યો. વાહ વાહ વાહ! શ્રી ગુસાઈજી એટલે સાક્ષાત શ્રી કૃષ્ણચંદ્ર આપ જ છે. દ્વિજ શરીર તન ધારણ કર્યું છે અને હવે તો કૃષ્ણ પોતાના ભગવતી પોતાના જીવનો વિરહ કેવી રીતે સહન કરી શકે? આજ્ઞા કરી દીધી કે જા, તારું વિદેશ તો યાત્રા અહીંયા જ પૂરી થઈ ગઈ, અપ્સરા કુંડથી જ તારી યાત્રા પૂરી થઈ ગઈ, હવે તું જા દર્શન કરવા, તારે વિદેશ આવવાની જરૂર નથી. અધૂરો પ્રસંગ આવતીકાલે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.